જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો આજના મારા નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો ફરી પાછા પહોંચી ચૂક્યા છે અમે વાડીએ ઢેફા ભાંગવા માટે. તો કઈ રીતનું ઢેફાનું કામકાજ કરીએ તે તમને જરૂરથી બતાવું, આગળ વીડિયો જોતા રહેજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. અને પાછા પહોંચી ગયા છે વાડીએ.
કારણ કે આખા ખેતરની અંદર ઢેફે ઢેફું ભાંગી નાખવાનું છે. વાડીએ આવ્યા હતા. અમારો પાવડો, કોદાળી સાથે ઢેફાની રમઝટ બોલે છે. ચાલો, મિત્રો, પહેલાંની એક કહેવત હતી કે પાવડો પાણી વારે ને કોદારી કોઈ હાકે નહીં, પાવડો પાણી વારે ને કોદારી કોઈ હાકે. તો આજ અમારો પાવડો ઢેફા ભાંગે અને કોદારી ઢેફા ભાંગે. મને એ કહેવત મને બહુ યાદ રહી, કારણ કે જો કે હું જૂનો જ છે. હા, ચાલો આગળ વીડિયો જોતા રહેજો, નવું નવું હશે તે બતાવશું.
મણ મણના ઢેફા આવ્યા.
મણ મણના ઢેફા આવ્યા, મણ કરતા વજન વધી જાય આમાં ઢેફામાં.
પાણી ક્યાં રાખીશું?
હમ.
પાણી એક ઢેફા આડું મૂકી દે, ઢેફા એટલું મોટું છે. છેલ્લે ભાંગશું.
સાંઈ વરી જાય ઢેફાનો. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. ઢેફા હમટા છે, આમાં વાર તો લાગશે જ.
એક છે, હું હોય ખબર નહીં. ભાગો.
મુશ્કેલીમાં મુશ્કેલી કામ હોય તો ઢેફા ભાંગવાનું. હું તારું કેવું છે?
ઢેફા ભાંગવા ગઈ હતી, ઢેફા ભાંગવા ગઈ હતી.
ખેતીનું કામ બધું અઘરું જ હોય, પણ હાઈએસ્ટમાં હાઈએસ્ટ અઘરું હોય ને તો ઢેફા ભાંગવાનું. એનું કારણ છે કે ભાંગી ભાંગી ભાંગીને થાકી જઈએ ને તે માંડ એક ઢેફું ભાંગે.
તો બધા વેપારીઓને વિનંતી છે કે ખેડૂત માણસને બિચારાને ભાવ દેજો.
ભાવ દેજો, આ ઢેફા બહુ ભાંગે ને. હે.
અવારસ ઢેફા અવારસ ભાંગ્યા.
હા.
એવું થયું કે બિચારા ખેડૂત બહુ મહેનત કરતા હોય.
તો સરકારને કહેવાનું હોય કે ભાવ દેજો સરકારને કે.
હા, તો સરકારને કહીએ કે ભાવ દેજો બિચારા ખેડૂત માણસને.
હા. તો શું છે કે મહેનત વધારે કરે બિચારા અને ખેતી માણસ ધ્યાન વધારે દે.
બાકી મેં તો હજી પાંચ જ ઢેફા ભાંગ્યા, જાજા ભાંગ્યા.
તો ખબર પડી ગઈ ને કે ભાવ હોવો જોઈએ.
ત્યાં ખબર પડી ગઈ કે ભાવ હોવો જોઈએ. બિચારા કેટલી મહેનત કરતા હોય છે. વરસાદ વરહે ત્યાંથી તે પાછો વરસાદ ચાલુ થાય ત્યાં સુધી નેવરા ન હોય કે. ખરેખર.
તો આ વખતે આપણે રિક્વેસ્ટ કરશું સરકારને.
કે અમારે ખેતી થોડીક કરવી આ વખતે એવી ઈચ્છા છે, એટલા માટે થઈને ઢેફાની શરૂઆત કરી.
હમ હમ આપણે પહેલાં ભારી કામથી જ શરૂઆત કરી.
હા, કે કરી શકીએ કે નહીં. જો કે અમારા સાહેબ ખેડૂત બન્યા, થોડુંક અહીંયા આમ ઢેફા ભાંગે તો આમ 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 કરતા હોય.
હમ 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 કાંઈ વાંધો નહીં, ચાલો ઘડીક મજાક મસ્તી કરી લઈએ, પછી કામે વળી ગઈએ.
જા ઢેફું કઈએ ને એવું ભાંગે. પાણી લેવા ગયા હતા ને ક્યારની હું ઢેફું ભાંગું, પણ હજી થોડુંક બાકી છે.
હજી ભાંગ્યું નથી, કારણ કે આ ને ભીના ઢેફા એટલે વાર લાગે,
હજી ભાંગ્યું નથી. ભીનું ઢેફું છે, ઉકાઈ ગયું હોય ને તો ફટ ને ભાંગી જાય.
ભાંગી જાય,
કઈ વાંધો નહીં, ધીરે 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 ગાડી હાલશે.
બે દીમાં ભાંગી જાય.
સવારે થોડીક કામ કામ કહેવાય કે કામનું ઓલું થઈ ગયું હતું, એ હક સડી ગઈ હતી, તો ઓલો બગીચો પૂરો કરી નાખ્યો.
બગીચો કઈ નહીં તા તા હતો ને.
હા, અત્યારે હજી એક ક્યારો પૂરો કર્યો.
હવે શું છે, સવારનો થાકોડો હોય, પાછો થાકોડો લાગી જાય, એટલે હજી એક એક ક્યારો લાગત લાગત લઈએ એટલે થઈ જાય.
એમાં શું છે કે આગળ મજૂરે કહી દઈએ. મજૂર કહેવામાં એવું છે કે
બિચારા થાકી જાય મજૂર, એટલે ભારી કામ મજૂરને કહેવાય નહીં.
એમાં એવું છે કે ઢેફા ખાલી 10 જ છે, મોટા ઢેફા, એટલે મજૂરને કેવું બહુ મુશ્કેલ પડે. તો કઈ વાંધો નહીં, અમે ધીરે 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 ભાંગી નાખીશું ઢેફા.
એમાં કામનો ઉકેલ ન થઈ જાય, બિચારા શું કરે, આવી જાય પછી હાકીએ ધીરે ધીરે.
માણસો કોઈ કહેતા નતા ને, ઘેર જાય તો કે હું તો ઢેફા ભાંગવા ગયો તો થાકી ગયો.
હા,
ક્યારની ભાંગું, કઈએ કઈએ નહીં તો કટકી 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 કરી તોય આ ભાંગતું નથી. હવે
કેવું છે,
ગયું, હવે ગયું ભાંગતા.
ઢેફા મજબૂત બહુ છે,
કોદારીમાં
સોટી જાય કોતારી મારવા જાય છે. તો મિત્રો, સૂર્ય અસ્ત થઈ ગયા છે. ભગવાન સૂર્યનારાયણ ભગવાન પોતાના ઘરે ગયા, અમે પણ અમારે ઘરે જવા માટે હવે નીકળી રહ્યા છે. અને આખા ખેતરની અંદર ઢેફે ઢેફું
ભૂકે ભૂકો
ભાંગી નાખ્યું, એટલે હવે જે ઢેફા ભાંગવાનું કામ હતું એ અમારે સંપૂર્ણ બધું પૂરું થઈ ગયું છે. હવે કાલે આમાં દાદી રાપ માઠ હાંકવાનું છે, એટલે હકાઈ જાય એટલે ખેતર આપણું થઈ જાય કમ્પ્લીટ તૈયાર. તો સરસ મજાનું ખેતરના ઢેફા ભાંગી ચૂક્યા છે અને અમે પણ થાકી ચૂક્યા છે, પણ હવે જઈએ ઘરે આજનું કામ પૂર્ણ કરીને. તો ખેડૂતની મોજ.
ઢેફા ભાંગી નાખ્યા.
ઢેફાના ભૂખે ભૂખા કરી નાખી, એટલે લગભગ અવાજ નહીં સંભળાતો હોય. પવન વધારે છે ને
છે ને બોલવા જાય તો પડી જાય એમ છે.
એવો પવન આવે. મારે રોડ ઉપર ચડી ગઈ
વાડીમાં રોડ
કારણ કે ડમ્પર ના આવેલા ને એટલે રોડ થઈ ગયો. રોડ મારે રોડ બની ગયો છે, કારણ કે વાહન બધા આવેલા ને એટલે રોડ જેવું વાતાવરણ થઈ ગયું. એટલે આમાં તો બે ત્રણ વખત હાથી હાંકવું જોઈએ. રોડના ઢેફા છે ઘડીકમાંથી હલાતું નથી. ગાડી હમણાં લઈ આવું છું. બેસી ગઈ.
નથી હલાતું.
સાચી વાત. શું થાય?
થાકી ગઈ.
ચાલ ગાડી લઈ આવું.
લઈ આવ.
ચાલ ગાડી લઈને અહીંથી ચડી જઈએ, કારણ કે બહુ થાકી ગઈ, હાલી શકતી નથી. એટલે પછી મેં કીધું કે હાલો તો અમારું વાહન લઈ આવીએ અહીં અને અહીંયાથી બેસાડી લઈએ. તો જો અમારો ભરપૂર રાવણો સામે નજર સામે દેખાઈ રહ્યો છે. તો રાવણા ખાધા વગર તો કેમ જવું? બે ચાર જે ખાઈ લઈએ. હવે તો વિશેષ કે નહીં લાગી તો થાકી જવાનું, હાથમાં સોલે સોલા થઈ ગયા.
સિંગુ દેવા આવે.
અને મારી મામી આવ્યા ને પછી હા, મમ્મી કહે કે જઈ જા.
ત્યાં છે ધક્કો ખાધો.
તમે પછી ન્યા આવો તો તમે પછી ધક્કો ખાઈ જાય ને પછી તમારે ત્યાંથી કેટલું હાલવું પડે?
તમે પછી, તમે પછી, તમે પછી. સિંગ બહુ ભાવે તને? ભાવે? હે?
ઓલી બાફેલી બહુ.
કઢી કઢી ભાવે કે ઓલું લોટવાળી? લોટવાળી. પચાસ કે છે.
હા, મારું સસરું છે. ખરગોશ.
ખરબૂજ.
ટાટા.
આઈ જઈએ, ટાટા. આવજો.
ચાલો તો અમે હવે નીકળી ગયા છે ઘરે જવા માટે, કેમ કે બહુ અંધારું થઈ ગયું છે અને કામ પણ અમારું પૂરું થઈ ગયું. થોડુંક કામ બાકી છે, હવે થોડાક ઢેફા રહી ગયા બાકી, એ હવે કાલ માથે રાખીશું. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આગળ વિડીયો જોતા રહેજો. નવીન નવીન વિડીયા તમને વાડીના જોવા મળશે. તો જો અમારા સાહેબ દોડીને નીકળી ગયા છે. જો.